નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનો માટે હવે ખૂબ જ સારા સમાચાર. પેન્શનોની લાંબા સમયની જે માંગણીઓ છે તે અંતે સ્વીકાર કરવામાં આવી છે અને સરકાર દ્વારા આપી લીલી ઝંડી. પગાર અને પેન્શનમાં એકસો એંસી ટકા જંગી વધારો કરવામાં આવશે. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. તો મિત્રો, લાંબા સમયની રાહ જોવા જોવા મળી રહેલા આઠમો પગાર પંચને કેન્દ્ર સરકાર તરફથી લીલી ઝંડી મળી છે, જેનાથી લાખો કર્મચારી પેન્શન માટે આશાનો સંચાર થયું છે. જ્યારે સત્તાવાર જાહેર થવાનું બાકી છે, ત્યારે સરકાર સૂત્રો સૂચવે છે કે આઠમો પગાર પંચની રચના માટે પાયાનું કામ પહેલાંથી ચાલી રહ્યું છે. ટૂંક સમયમાં એક સમિતિ રચના થવાની અપેક્ષા છે. એક જાન્યુઆરી બે છવ્વીસથી સુધીમાં તેમાં અમલીકરણની ખાતરી કરવા માટે વિવિધ કર્મચારીની સંગઠનો તરફથી ઔપચારિક દરખાસ્તો આમંત્રિત કરવામાં આવશે. શું છે આઠમો પગાર પંચ? તો પગાર પંચ એ કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શન માટે પગાર ભથ્થા અને પેન્શન સુધાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા દસ વર્ષે રચવામાં આવતી સંસ્થા છે. આઠમો પગાર પંચ સાતમો પગાર પંચને અનુસરીને જે બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, તે નવા કમિશનની પગાર માળખા નોંધપાત્ર ફેરફાર થવાની ધારણા છે, જેમાં ફિટમેન્ટ ફેક્ટર અન્ય પરિમાણો ગોઠવવાના કારણે એકસો એંસી ટકા સુધીનો સંભવિત પગાર વધારો સામેલ છે. આઠમો પગાર પંચ કેમ મહત્વનું છે? તો મિત્રો, પહેલું છે કે ફરજિયાત અમલીકરણ દર દસ વર્ષે. કેન્દ્ર સરકારના ફુગાવા અને આર્થિક ફેરફારોને સમાવવા માટે દર દાયકામાં પગાર માળખામાં સુધાર કરવો જોઈએ. Fitment factor adjustment. Fitment factor જે મૂળભૂત પગાર માળખું નક્કી કરે છે તે બે પોઈન્ટ સત્તાવનથી બે પોઈન્ટ એંસી સુધી વધવાની અપેક્ષા છે, જે લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજારથી વધીને એકાવન હજાર રૂપિયા કરશે. ભથ્થામાં વધારો. મોંઘવારી ભથ્થું, ડીએ, મોંઘવારી રાહત, ડીઆર અને અન્ય લાભો પર સુધારો જોવા મળશે. આઠમો પગાર પંચ પર મુખ્ય અપડેટ્સ. સમિતિની રચના. કેન્દ્ર સરકારને આઠમો પગાર પંચની પ્રક્રિયા શરૂ કરવા માટે એક સમિતિ રચના કરે તેવી શક્યતા છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના કર્મચારીઓના સંગઠનો તરફથી દરખાસ્તો આમંત્રિત કરવામાં આવશે. અમલીકરણ સમયરેખા. જો તમામ પગલાં આયોજન મુજબ પૂર્ણ થઈ જાય તો પછી આઠમો પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી અમલમાં આવશે. પગારના ગોઠવણો. ફિટમેન્ટ ફેક્ટર બે વાર સુધારો કરવામાં આવશે, જેમાં પગારના માળખામાં નોંધપાત્ર ફેરફાર થશે. દાખલા તરીકે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસી સુધી વધારો લઘુત્તમ પગાર અઢાર હજારથી વધારીને એકાવન હજાર કરી શકશે. તો મેરિટ આધારિત પગાર. કર્મચારીઓના તેમની કૌશલ્ય અને કામગીરીના આધારે પુરસ્કાર આપતા નવા પરફોર્મન્સ લિંક્ડ પગાર માળખા પર વિચાર કરવામાં આવી રહ્યો છે. કર્મચારીના પગાર પંચની અસરો. પગાર વધારો. ભથ્થાના સાથે મૂળ પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. સુધારેલા ભથ્થા, ડીએ, ડીઆર અને ભથ્થામાં ગોઠવણ સક્રિય કર્મચારીઓ અને પેન્શનને બંને ફાયદો થશે.
સુધારો પેન્શનના લાભો પેન્શન ભોગવવાના ગોઠવણ સાથે સંરેખિત ઊંચા રાહત દરો દરો પ્રાપ્ત થશે. કર્મચારીઓ માટે આર્થિક સ્થિરતા. ફેરફારના ઉદ્દેશ્ય જીવન નિર્વાહ વધતા ખર્ચના સંબંધમાં અને સરકારી કર્મચારીઓના નિવૃત્તિ લોકો માટે નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવાનું છે. પગાર પંચની અમલીકરણ માટેની સમયરેખા. સમિતિની રચના બે હજાર પચીસની શરૂઆતની અપેક્ષિત. દરખાસ્ત સબમિટ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આઠમું પગાર પંચની અમલ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આઠમું પગાર પંચની મુખ્ય વિશેષતાઓ. ફિટમેન્ટ ફેક્ટર વધારો બે પોઈન્ટ છ્યાસી સુધી વધારવાની ધારણા છે. મૂળભૂત પગાર અને ભથ્થા પર નોંધપાત્ર અસર. પે મેટ્રિક્સ ફેરફાર પે બેન્ડ ગ્રેડ એમાં એડજસ્ટમેન્ટ આર્થિક સ્થિતિમાં પ્રતિબિંબિત કરવા માટે અપેક્ષિત છે. પ્રદર્શન પર ધ્યાન આપો. નવા પગલાં પગલાં કામગીરીનું મૂલ્યાંકન સાથે પગાર વધારો જોડી શકે છે. જો શા માટે નવો પગાર પંચ જટિલ છે? તો મિત્રો, આર્થિક ગોઠવણ. તે કર્મચારીઓના પેન્શનની ફુગાવા સાથે તાલમેલ રાખવાની ખાતરી આપી છે. ફરજિયાત પુનરાવર્તન. સરકાર ઇક્વિટી અને કાર્યક્ષમતા જાળવવા માટે દસ વર્ષે પગાર માળખામાં સુધારો કરે છે. નિવૃત્ત લોકો માટે આધાર સુધારા પેન્શન સુનિશ્ચિત કરે છે કે નિવૃત્ત લોકો પર્યાપ્ત નાણાકીય સહાય મળશે. નિષ્કર્ષ. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન માટે આઠમો પગાર પંચ એક મહત્વપૂર્ણ વિકાસ છે. તો સરકાર એક સમિતિ બનાવી છે કે ડિસેમ્બર પચીસ સુધીમાં દરખાસ્તો આમંત્રિત કરશે. નવું પગાર પછી માળખું જાન્યુઆરી બે છવ્વીસ સુધીમાં એકત્રિત રીતે લાગુ થઈ શકે છે. સંભવિત પગાર વધારો એ સુધારેલા ભથ્થા અને કામગીરી સંબંધિત પગાર સાથે કમિશન નોંધપાત્ર લાભો લાવવા અને ફુગા સોરી મિત્રો, ફુગાવાના દબાણ દૂર કરવાનું રહેશે. એ વચન પણ આપ્યું છે. મિત્રો, આ તે મારી. Thank you very much.